kapadvanj તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ તરીકે ફરજ બજાવતા રમેશભાઈ પરમારનું દુઃખદ અવસાન થયું હતું. પરિવારજનોએ આરોપ મૂક્યો છે કે સતત વધતા કામના ભારણ અને બીએલઓની જવાબદારીઓના કારણે તેઓ ડિપ્રેશનમાં આવી ગયા હતા, જેના પરિણામે હૃદય રોગનો હુમલો થયો હતો. રમેશભાઈના નિધનથી તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. તેઓ જ્યાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે તે નવાપુરા ગામ અને તેમના વતન જાંબુડી બંને સ્થળોએ શોકનું મોજું ફેલાયું છે. પરિવારજનો જણાવે છે કે રમેશભાઈ શાળાની ફરજ પૂરી કર્યા બાદ પણ મોડી રાત સુધી બીએલઓનું કાર્ય કરતા રહેતા હતા. કામના સતત વધતા દબાણને કારણે તેમને હૃદય રોગનો હુમલો આવ્યો હોવાનો પરિવારનો આક્ષેપ છે. તો મહત્વના સમાચાર, જેમાં પ્રાથમિક શાળાના આચાર્ય બીએલઓનું મૃત્યુ થયું છે. તેમના નિધનથી પરિવાર પર આભ ફાટી નીકળ્યું છે. તો મહત્વના સમાચાર, જેમાં પ્રાથમિક શાળાના આચાર્યનું નિધન થયું છે. કામગીરીના ડિપ્રેશનથી હૃદયરોગનો હુમલો આવ્યાનું સામે આવ્યું છે. નિધનથી પરિવાર પર આભ ફાટી નીકળ્યું છે. તો કપડવંજથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. કામગીરીના ડિપ્રેશનથી હૃદયરોગનો હુમલો આવતા આચાર્યનું મોત નીપજ્યું છે.
વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરની તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા.
તે બીએલઓની કામગીરી કરતા હતા. કામનું પ્રેશર વધારે હતું. ત્યાં અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત 7 વાગે, 6:30, 7 વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધું, ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં. ત્યાં જઈને તે કામગીરી 11, 11:30, 12 જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને ખાધું તો નહોતું, નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.